કઠી મહારાજ મંદિર પાસેથી ઓટો રિક્ષામાં બેસી ઉધના બસ સ્ટેશન ખાતે ઉતરેલ અને ઓટો રિક્ષામાં પોતાનું બેગ ભૂલી ગયેલ જે બેગમાં કપડાં તથા સોના ચાંદીના દાગીના જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખની મત્તાનો હોય જે બેગ તેઓ ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ હોય એ બી રજૂઆત કરી હતી ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ કે નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના માણસો અમલદાર હેડ કોન્સ્ટેબલ મનમોહન શિવનારાયણ તથા અમલદાર પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ ગુલાભાઈ તથા નાગેન્દ્ર રાજેન્દ્રસિંહ નાઓ યોજના પોલીસ સ્ટેશન વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરી મહિલા જે ઓટો રિક્ષામાં બેસેલ તે ઓટો રિક્ષા શોધી કાઢી મહિલાની ખોવાયેલ બેગ તેમજ બેગમાં રહેલ સોના ચાંદીના કિંમતી મુદ્દામાલ ગણતરીના સમયમાં શોધી કાઢી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરે છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત